આજીવન યુવાન રહેવાની રીતો ૩૩. વધુ પાણી પીવો. ત્વચાની કરચલીઓ એ વૃદ્ધાવસ્થાનું મુખ્ય લક્ષણ છે. દિવસમાં 4 લીટર પાણી પીવું એ અસરકારક સારવાર છે. વધુ પાણી પીવાથી શરીરના બીજા ઘણા રોગો મટે છે. તણાવ ટાળો. ગુસ્સો અને માનસિક ચિંતાને કારણે ત્વચા પર અકાળે કરચલીઓ દેખાવા લાગે છે. માનસિક તણાવ આપણા શરીરમાં એક રાસાયણિક પ્રક્રિયા શરૂ કરે છે જે કોર્ટિસોલ ઉત્પન્ન કરે છે, જે આપણી ત્વચાને નુકસાન પહોંચાડે છે. ધૂમ્રપાન કરશો નહીં. વૃદ્ધાવસ્થા પહેલાં જ બીડી અને સિગરેટ પીનારાઓની ત્વચા પર કરચલીઓ દેખાવા લાગે છે. ધૂમ્રપાન કરવાથી શરીરમાં એન્ઝાઇમ ઉત્પન્ન થાય છે, જે કરચલીઓ માટે જવાબદાર માનવામાં આવે છે. ઓલિવ ઓઇલમાં લીંબુનો રસ ભેળવીને ત્વચા પર માલિશ કરવાથી ચહેરાની ત્વચાની કરચલીઓ નિયંત્રણમાં આવે છે. ચહેરા પર ગ્લો લાવવા માટે આ એક સારો ઉપાય છે. આ વિટામિનનું સેવન કરવાથી ત્વચાની કરચલીઓ અટકે છે. તેના સારા સ્ત્રોત છે આમળા, નારંગી, પપૈયા, લીંબુ, ટમેટાં, કોબીજ, લીલા મરચાં, કેરી, તરબૂચ, પાઇનેપલ. આ વસ્તુઓનો સારી રીતે ઉપયોગ કરવાથી શરીર પર વૃદ્ધાવસ્થાના નિશાન સરળતાથી દેખાશે નહીં. ઓમેગા ફેટી એસિડ ફ્લેક્સસીડમાં ઓમેગા ફેટી એસિડ ભરપૂર માત્રામાં જોવા મળે છે. જેઓ માછલી ખાતા નથી તેમના માટે આ એક ઉત્તમ વિકલ્પ છે. શણના બીજ લો અને તેને મિક્સર અથવા ગ્રાઇન્ડરમાં પીસીને બારીક પાવડર બનાવો. દરરોજ સવારે પાણી સાથે થોડો પાવડર લેવો. લાંબા સમય સુધી જવાન રહેવા માટે આ એક ખૂબ જ સરળ ઉપાય છે. તાંબાના વાસણમાંથી પાણી પીવો. દરરોજ રાત્રે તમારા પલંગની પાસે તાંબાના વાસણ અથવા અન્ય કોઈ તાંબાનું વાસણ પાણીથી ભરેલું રાખો. જ્યારે તમે સવારે ઉઠો ત્યારે સૌથી પહેલા તાંબાના વાસણ અથવા તાંબાના વાસણમાં રાખેલ પાણી પીવો. આમ કરવાથી પેટ સાફ રહે છે, ગેસ અને એસિડિટીની ફરિયાદ નથી થતી અને ત્વચા પણ ચમકવા લાગે છે. જમતી વખતે પાણી ન પીવો. જમ્યાના એક કલાક પહેલા અને એક કલાક પછી પાણી ન પીવું. ભોજનની સાથે પાણી પીવાની આદત છોડી દો. જમ્યા પહેલા કે પછી તરત જ પાણી પીવાની આદત શરીર માટે સારી નથી. આમ કરવાથી ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે. તેથી હંમેશા યુવાન દેખાવા માટે દિવસમાં ઓછામાં ઓછું 8 ગ્લાસ પાણી પીવો અને જમ્યાના એક કલાક પહેલા કે એક કલાક પછી પાણી પીવાનું ટાળો.
સુંદર અને યુવાન દેખાવા માટે તમારી જીવનશૈલીમાં નિયમિતતા જાળવવી જરૂરી છે. સમયસર ખાવું, થોડી કસરત અને સારી ઊંઘ ત્વચા માટે ખૂબ જ જરૂરી છે. તણાવ શરીર પર ઊંડી અસર કરે છે. તણાવ દૂર કરવા માટે રોજ યોગ કરવો જોઈએ. તમારા આહારમાં લીંબુ અને સ્કિમ્ડ મિલ્કનો સમાવેશ કરવાની ખાતરી કરો. ચમકતી ત્વચા. આ ઉંમરે ત્વચામાં વધુ ડિહાઇડ્રેશન થાય છે, જેના કારણે ત્વચામાં ભેજ ઉડી જાય છે. આ માટે સ્નાન કરતા પહેલા ઓલિવ અથવા બદામના તેલથી માલિશ કરવી જોઈએ. સ્નાન કરતી વખતે બાથટબ અથવા શાવરનો ઉપયોગ કરો. આમ કરવાથી ત્વચા પાણીને શોષી લે છે અને રિહાઇડ્રેટ થઈ જશે. ત્વચાને ક્યારેય ઘસીને સાફ ન કરવી જોઈએ, જેથી તમામ પાણી સુકાઈ ન જાય. આનાથી ત્વચામાં ભેજ જળવાઈ રહેશે. કૃત્રિમ કપડાંનો ઉપયોગ ઓછો કરો. અઠવાડિયામાં એકવાર પેડિક્યોર અને મેનિક્યોર કરો. કેટરિંગ. ત્વચાને સુંદર રાખવા માટે તાજા અને રસદાર ફળોનું નિયમિત સેવન કરો. ફળોનો રસ પીવાને બદલે ફળોનું જ સેવન કરો. તેનાથી પાચનતંત્ર સારું રહેશે. અઠવાડિયામાં બે વાર 2 ચમચી મધ, 15થી 20 ટીપાં લીંબુનો રસ, ઘી અને એક ચમચી ઓટમીલ નાખીને પેસ્ટની જેમ ચહેરા પર લગાવો. અડધા કલાક પછી હૂંફાળા પાણીથી ધોઈ લો. અન્ય ઉકેલો. હાથ અને ગરદન સાથે ચહેરા પર ક્રીમ અથવા લોશન લગાવો. અઠવાડિયામાં એકવાર દૂધ સ્નાન કરો. સ્નાન કરતી વખતે એક ડોલ પાણીમાં એક કપ દૂધ અથવા એક ચમચી દૂધ પાવડર ઉમેરો. સાથે જ તેમાં ચંદનના તેલના થોડા ટીપાં અને અત્તર નાખીને સ્નાન કરો. તેનાથી ત્વચા ચમકદાર બનશે. ઉપરોક્ત ઉપાયો અપનાવીને તમે તમારી વૃદ્ધાવસ્થાને રોકી શકો છો અને વૃદ્ધાવસ્થામાં પણ યુવાન અને સુંદર દેખાઈ શકો છો. બીટરૂટ. બીટકેનિન નામનું એન્ટીઓક્સિડન્ટ બીટરૂટમાં જોવા મળે છે, જે લોહીને શુદ્ધ કરવાનું કામ કરે છે. આ સિવાય તે રોગપ્રતિકારક શક્તિ પણ વધારે છે. મશરૂમ. મશરૂમમાં પ્રોટીનનું પ્રમાણ વધુ હોય છે અને વિટામિન ઈની સાથે તેમાં સેલેનિયમ પણ જોવા મળે છે, જે ન માત્ર હૃદયની બીમારીઓ સામે રક્ષણ આપે છે પરંતુ ત્વચાને પણ સ્વસ્થ રાખે છે. કાબુલી ગ્રામ. ચણામાં હાજર પ્રોટીન હૃદયને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. આ ઉપરાંત તે તમારી ત્વચા અને વાળને પણ સ્વસ્થ રાખે છે. તમારી વ્યક્તિત્વ પ્રમાણે કપડાં પહેરો. થોડા ચુસ્ત કપડાં પહેરો, આ તમને ચપળ રાખશે.
થોડી કસરત. યુવાધનને બચાવવા માટે સૌપ્રથમ આપણે શારીરિક શ્રમ કરવાની જરૂર છે. લક્ઝરીયસથી ભરેલા જીવનમાં આળસ વધી રહી છે. શારીરિક શ્રમ એટલે યોગ, ચાલવું વગેરે. યોગ આપણા શરીરને હંમેશા ફિટ અને સ્વસ્થ રાખે છે. ચહેરો ચમકતો રહે છે, કરચલીઓ દેખાતી નથી, ત્વચા આકર્ષક રહે છે. જીવન ચાલવા વિશે છે. જીવન એટલે ચાલવું. ગતિશીલતા એ જીવન છે. આ હંમેશા યાદ રાખો. તમારા જીવનમાં લક્ષ્યો, ઉદ્દેશ્યો અને કાર્યો પ્રત્યે સમર્પણની ભાવના રાખો. ટીવી સાથે દુશ્મની દરેકને કોઈને કોઈ શો ગમે છે. પરંતુ જો તમે અઠવાડિયામાં ઓછામાં ઓછા 5 કલાક ટીવી જોશો અને પલંગ પર અટકાયેલા રહો તો તમારા સ્વાસ્થ્યની કેવી હાલત થશે તેની તમે કલ્પના કરી શકો છો? જો તમારી સ્થિતિ સારી નથી તો સ્વાભાવિક રીતે તમે પણ ફિટ રહી શકતા નથી. સ્થૂળતાના મુખ્ય કારણો તેલયુક્ત અને મીઠો ખોરાક છે. તેનાથી ચરબી વધે છે અને શરીરમાં આળસ અને સુસ્તી આવે છે. આ પદાર્થોનું સેવન મર્યાદિત માત્રામાં જ કરો. અપાચ્ય ખોરાક ટાળો. ભારે ખોરાક કે અપાચ્ય ખોરાક ટાળો. જો તમારે આ કરવું હોય તો પણ એક સમય માટે ઉપવાસ કરીને તેને સંતુલિત કરો. તમારા મનને નીરસ ન થવા દો. તમારા મનમાં આળસ ન આવવા દો. કામ ઝડપથી કરવાની ઈચ્છા રાખો. કાર્યો જાતે કરો. ઘરના કામ જાતે કરો. આ કાર્યો ઘણી કસરત આપે છે. વ્યવસ્થા એક આશીર્વાદ છે. વ્યવસ્થા વરદાન છે. આયુષ્ય માટે ફક્ત દવા છે. તમારી જાતને વ્યસ્ત રાખો. મૂળો. મૂળામાં સલ્ફર જોવા મળે છે, જે ત્વચા, વાળ અને હાડકાંને સ્વસ્થ બનાવે છે. તે શરીરમાંથી હાનિકારક પદાર્થોને દૂર કરે છે. આ સિવાય તે તમને કિડની અને લીવરની બીમારીઓથી બચાવે છે. બ્લૂબેરી. બ્લૂબેરીમાં વિટામિન સી પુષ્કળ પ્રમાણમાં હોય છે. આ અવરોધ વિના રક્ત પરિભ્રમણમાં મદદ કરે છે. બ્લૂબેરીમાં અમુક ખનિજો હોય છે, જે વૃદ્ધત્વ વિરોધી પ્રક્રિયાને નિયંત્રિત કરે છે. પોટેશિયમથી ભરપૂર હોવાથી બેરી સોજો પણ ઓછો કરે છે. આમળાનો રસ. દરરોજ 15-15 ગ્રામની માત્રામાં આમળાનો રસ, ગાયનું ઘી, મધ અને સાકર મિક્સ કરો. આ મિશ્રણનું સવારે ખાલી પેટે સેવન કરો. ત્યાર પછી 2 કલાક સુધી કંઈ પણ ન ખાવું. તેનું નિયમિત સેવન કરવાથી અનેક પ્રકારની બીમારીઓ મટે છે. વૃદ્ધત્વને દૂર રાખવા માટે આ મિશ્રણ ખૂબ જ અસરકારક ઉપાય છે.
દાડમનું સેવન. રોજ દાડમનું સેવન કરવાથી વૃદ્ધાવસ્થાના રોગો પણ દૂર રહે છે, યૌવન રહે છે. દાડમના સેવનથી લોહી સંબંધિત અનેક વિકારો દૂર થાય છે. તે લોહીની ઉણપને દૂર કરવામાં પણ મદદ કરે છે. જો તમને શુગર હોય તો તેને કસરત અને આહાર દ્વારા નિયંત્રિત કરો. જો ખાંડ સંતુલિત નથી તો તેની સીધી અસર તમારી ઉંમર પર પડે છે. પૂરતી ઊંઘ લો. દરેક વ્યક્તિ માટે કેટલા કલાકની ઊંઘ અલગ અલગ હોઈ શકે છે, પરંતુ દરેક વ્યક્તિ માટે 6થી 8 કલાકની ઊંઘ જરૂરી છે. પરંતુ આખો દિવસ નસકોરા બોલવા પણ સારા નથી, કારણ કે સંશોધન બાદ એ પણ સાબિત થયું હતું કે વધુ ઊંઘવાથી આયુષ્ય ઘટે છે. ઓલિવ તેલ. તેમાં હેલ્ધી ફેટ્સ હોય છે. ખરાબ ચરબીથી બચવા અને સ્વસ્થ હૃદય રાખવા માટે આજે જ તેને તમારા આહારમાં સામેલ કરો.